તમારું એક સેલિબ્રિટી તરીકે તમે કહો છો ને સેલિબ્રિટી, તો સેલિબ્રિટી તરીકે તમારું કામ હોવું જોઈએ આ રાજ્યના હરેક નાગરિકને એક જૂથ એક સાંકળે જાતિવાદથી પરે બાંધો. પણ નહીં, તમે જે ડાયરામાં જાઓ છો એ જાતિનું ગાવ છો, જે બીજી જાતિઓ છે એમને નીચી દેખાડો છો, જાતિવાદનું જે રોકો છો, અને જે તમારે લોકોને અને યુવાઓને શીખવાડવાનું છે ને એ તમે નથી શીખવાડી રહ્યા. તમે શું શીખવાડો છો? તો કે બાકાજીકી, ફાકા ફોજદારી, મોરે મોરો દેવાનો, આ બધું તમે શીખવાડો છો ને એનું કારણ અત્યારે આ છે કે તમે જયારે સિસ્ટમમાં ઉતર્યા ને તો તમને ખ્યાલ આવ્યો કે સાલી અમારી એફઆઈઆર નથી લેવાતી. જો તમે મોરે મોરોથી બહાર નીકળો ને તો તમને આઈડિયા આવે કે હકીકતમાં સિસ્ટમ કઈ રીતે ચાલે. એમને તમને આઈડિયા ન આવે. અત્યારે મોરે મોરો દેવાની જગ્યાએ યુટર્ન ગાડી લાગી ગઈ ને, લાગી જ જાય. કેમ? કેમ કે આ કાયદો વ્યવસ્થા છે, બંધારણ છે. અહીંયા મોરે મોરો દેવાનું થાય ને તો સામે સામે એફઆઈઆર થાય, બીજું કાંઈ ન થાય. તકલીફ એ છે કે અહીંયા શીખવા જેવી એ બાબત છે. હું અહીંયા કોઈને સારો કોઈને ખરાબ નથી કહી રહ્યો. અહીંયા શીખવા જેવી તમારે સેલિબ્રિટી તરીકે એ બાબત છે કે જો મને 5 લાખ, 10 લાખ કે 15 લાખ લોકો ફોલો કરે છે ને, તો મારામાં એ એક નૈતિકતા હોવી જોઈએ કે હું કાયદો વ્યવસ્થા, બંધારણ આ બધું સુદૃઢ બને, આ દેશની અંદર, આ રાજ્યની અંદર કંઈક સારું કામ થાય એવા વિચારો સકારાત્મક લોકોને આપું. અને જ્યારે હું એવા સકારાત્મક વિચારો આપતો થઈ ગયો ત્યારે મારી ઇજ્જત અને મારો આબરૂ અને મારો રૂઆબ બધું હશે કે હું જ્યારે પોલીસ સ્ટેશનમાં ઉભો રહું ત્યારે મારો ગુનો દાખલ, મારો ઈશ્વર સાથે સીધો સંપર્ક થાય. એટલા એમના ભજનોની અંદર તાકાત હતી, એ હતી સંતવાણી. તો એ બધું હાલ સાઈડ રહી ગયું છે. આપણને એવું થાય કે આ ડાયરા સાંભળવા જ નથી, એવો હાલ આવો ઘાટ કરી નાખ્યો છે આજે ડાયરાના કલાકારો છે તો. અને હાલ એ જ આ ભોગવી રહ્યા છે અને ભોગવશે હજી પણ ભવિષ્યમાં. હું તમને ખાતરી આપીને કહું છું, મારી કોઈ એવી ઈચ્છા નથી કે આમની કોઈ રોજી રોટી છીનવાઈ જાય, આમના ઉપર કોઈ અંકુશ આવે, પણ તમે હાલ જે ફળ ભોગવી રહ્યા છે ને એ તમારા પાપોનું જ ફળ છે કે જે ભગવાન સાથે મિલાપ કરવાનું એક સાધન હતું સંતવાણી, ડાયરો, એને તમે માત્ર ને માત્ર કોમ્પિટિશન, હાકલા અને પડકારા, તમે બાકાજીકી, ફાકા ફોજદારી, મોરે મોરો, આ બધું કરવાની અંદર તમે એને વટાવી ખાધું છે. તમે તમારા સ્ટારડમ માટે તમને જે ભગવાન અને એની સાથે સંપર્ક કરવા માટેનું જે પ્લેટફોર્મ મળ્યું હતું ને એનો ઉપયોગ અને એનો દુરુપયોગ તમે ઉપયોગ કરતા વધારે કર્યો છે. એટલા માટે તમે આ હાલ આ જે પરિસ્થિતિઓ છે, નિર્માણ થઈ રહ્યું છે, જે ભોગવી રહ્યા છો, એ તમારું જ પાપ છે, તમે ભોગવી રહ્યા છો. અને હજુ જો તમે આની પર અંકુશ નહીં લાવો ને તો હજુ તમને ભોગવશો. અને હજુ એક લાઈન હું ક્લિયર કરીશ કે એવો કોઈ ફાકો ના રાખવો કે અમારું નામ કોઈ લે ત્યારે કોઈક વિડીયો જોવે એટલે અમારું નામ બતાવે. નહીં ભાઈ, અમારે એવી કોઈ જરૂર નથી વ્યૂની, અમારે એવા કોઈ સ્ટારડમની જરૂર નથી ને તમે કંઈ જ નથી ભાઈ. છેલ્લે બધાને માટીમાં જ મળી જવાનું છે. મેહુલ બોઘરા હોય, તમે હોય કે કોઈ પણ કલાકાર હોય, તમે જે ભૂતપૂર્વ કલાકારો જે
દેવાયત ખવડ હવે હાઈકોર્ટના દરવાજા ખખડાવવા જઈ રહ્યા છે. તમે એમના વકીલ છો. આખા મામલાની અંદર તમને શું લાગી રહ્યું છે આ કેસમાં? કારણ કે પોલીસે એફઆઈઆર પણ નથી લીધી.
તમે જાણો છો કે જ્યારે ડાયરાનો કાર્યક્રમ હોય છે ત્યારે આપણે ત્યાં એમાં કોઈ રિટન કોન્ટ્રાક્ટ નથી થતા, બરોબર છે?
અને પૈસાની આપલે થતી હોય, એના પણ પુરાવા ઓછા હોય છે, કારણ કે બધું વિશ્વાસ પર થતું હોય છે.
ઘણા બધા કેસીસમાં એવું જોવા મળ્યું કે પોલીસ એફઆઈઆર જ નથી લેતી, બસ આ પ્રકારની એક અરજી લઈ લે અને આ અરજી ઉપર એવું કહે કે અમે ઇન્વેસ્ટિગેશન કરીશું, પણ જનરલી આ અરજીમાં કશું જ પછી થતું નથી, કારણ કે આની વેલ્યુ કાનૂની તૌર પર કશી જ નથી.
ફરિયાદ રજીસ્ટર નથી કરતી અને આ પ્રકારની અરજીઓ લઈ અને રાખી મૂકે છે, એ સુપ્રીમ કોર્ટની બંધારણીય બેન્ચે એફઆઈઆર રજીસ્ટર કરવા અંગે જે જજમેન્ટ આપ્યું છે તેનો છડેચોક ભંગ છે. તમે જાણો છો કે જસદણની અંદર પાટીદાર કન્યા છાત્રાલયમાં ગેંગરેપ થાય છે, એફઆઈઆર નોંધાતી નથી અને લડીએ છે અને પછી એફઆઈઆર થાય છે. અમરેલીની અંદર પાયલ ગોટી, બરોબર છે, આખો પ્રસંગ થયો, એને રાત્રે પકડી સરઘસ કાઢ્યું, મારી, આજ સુધી એફઆઈઆર થઈ નથી, બરોબર છે. અને આ ત્રીજો પ્રસંગ કે એમાં એફઆઈઆર થતી નથી કે પોલીસની સામે પગલાં લેવા પડે. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ગૃહમંત્રી એ આપણા માનનીય મુખ્યમંત્રી પટેલ સાહેબ છે, એ લોકોએ હવે આ પ્રશ્ન ધ્યાન પર લેવો પડે.
કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે. હું બોલ બચન નથી, આજ દી સુધી જીવો છું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ગયા હું સંબંધમાં આ પાડીને આવ્યો હતો. તમે તૈયારીમાં ન રહ્યો ને તો માતાજી નામ છે.
એટલે પણ એમની હાવ આવી ના
એફિડેટ કરેલો કાઠી દરબાર નથી, તમને હજી કહું છું. હું બોલ બચન નથી, ફોનમાં બોલવાળો. મારી ગાડીનો કાચ ફોડ્યો, તમે મેઘરાજને બોલાવ્યો. 4 એકડા થાર કોની છે? રામભાઈની છે ને થાર?
થાર નહીં, 3 એકડા.
ધુવરાજ, હા 3 એકડા થાર ધુવરાજ લઈ આવ્યો, ગાડી ઉભી રાખીને ગાડીનો કાચ ફોડ્યો. આબરૂ કોની કાઢી તમે અત્યારે?
અરે ભાઈ, તમે કોઈની સોગન જો કાચ તોડ્યો તેની?
ભગવતસિંહ કાચ ફોડી નાખ્યો, ગાડી મારી લઈ લીધી. અહીંથી ટોલ નાકેથી ગાડી પાછી લઈ ગયા. તમે દેવાયત ખવડની ગાડી ઉપાડીને લઈ ગયા. હું કાઠી દરબાર છું, એફિડેટ કરેલો છું, મારી આબરૂ તમે અત્યારે.
તમે તમારું શું કર્યું જાણ મને કહો.
અરે હું કલાક મોડો પડ્યો, મેં તમારી આવીને તો મેં ખાધું તમારું બટકું. હું હલકો થોડો છું અને કદાચ મારે મોડું છું, તમારે એમ કહેવાનું હતું કે દેવાજભાઈ વાટે બેઠો આવો તમે ગમે એટલા વાગે.
આપણે કેટલા ફોન કર્યા, તમે કોઈ ફોન
પણ હું ગાવા બેઠો તો માતાજીના સોમ કે મારા છોકરાની સોગંદ છે.
ભાઈ મારી
ફોન મારા ખોલામાં તો મેં નીકળીને ફોન કર્યો, 150 150 ગાડી હાકું છું ડિફેન્ડર. અને હું મેઘરાજ ફોન આવ્યો તો કીધું, મેં કીધું ભાઈ હું પહોંચું છું, અસલેલી પહોંચી ગયો છું.
અરે જે પતી ગયું કામ, હવે તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું. એ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ, મારે નથી ગાડી જોતી.
સારું ચલો, ઓકે, હા,
રેડી. તમે તૈયારીમાં રહીજો ફૂલ.
ભલે, હા હા.
ભગવતસિંહ જય માતાજી.
હા જય માતાજી દેવતભાઈ.
વડીલ તમે મને એક
અને છતાં તો મને 3 વાગે ફોન કરી મને ધમકી આપે છે.
ધમકી શું
કે હું ઓરિજિનલ દરબાર છું, હું એફિડેટ કરેલો દરબાર નથી. ભગવતસિંહ હવે લડી લેવાનું થાય, બધું તમારે તૈયાર રાખવાની.
એટલે એમને અચાનક ધમકી?
અરે પણ ભગવતસિંહનો પનારો એને નથી પડ્યો. મેં અત્યાર સુધી ભાઈચારાની વાત કરી છે. હું બહુ પ્રોફેશનલ માણસ છું, ધંધાકીય માણસ છું. હું માતા પિતૃ માટે જે કાર્યક્રમ કરતો હોય, મારે કોઈ વેરઝેરની ભાવના ના હોય, એનું સારું.
એનો શું મતલબ ઓરિજિનલ દરબાર એટલે?
એટલે મને એ ઇનડાયરેક્ટલી
તારે કાર્યક્રમ કરવાનો ગાવાનું છે, મફત થોડું ગાવાનું છે એને.
એટલે એવું કહે છે કે તમે મારા દાયવરને તમે આમ કર્યું તેમ કર્યું. મેં કીધું મારા બે મને 15 વર્ષે ભગવાને દીકરા આપ્યા છે. મારી દીકરીની ઉંમર 15 વર્ષથી પછી મને લવકુશ ભગવાને જોડી આપી છે.
હમ
મેં કીધું દેવાયત ભાઈ, મારા બે બાબાની સોગંદ કહીને પપ્પાની તિથિ નિમિત્તે તમને સોગંદ સાથે કહું છું કે મને તમારી કોઈ વસ્તુની ખબર નથી ક્યાં શું બન્યું છે. હું ઘરે સૂતો હતો, મને કે હવે લડી લેવાનું જ થાય, તમે તૈયારી રાખીને ફરજો, લડી લેવાનું થાય.
હમ હમ હમ
હું ખબર છું કે ઓરિજિનલ દરબાર છું, એફિડેવિટ વાળો નથી. મેં કીધું ભાઈ અત્યારે મને, કારણ કે મારી જોડે મારો પરિવાર હતો, મારે કે આડીવરી હું બી બોલી શકતો હતો, પણ એક સંયમતા કહેવાય ને, જે લોહીના સંસ્કાર, એ ખાનદાની કોઈ બજારમાં કે મોલમાં ના મળે, એ લોહીમાં જ આવે.
હમ એ આપણા લોહીના સંસ્કારમાં.
એટલે મેં કીધું કે ભાઈ તમે મારી આબરૂ તમે કાઢી છે, કાર્યક્રમ લઈને તમે મારો ફંક્શન બગાડ્યું છે, ઠીક છે, કોઈ કલાકારોએ બધું પૂરું કરી સચવાઈ ગયું છે, અને છતાં તમે મને આવો આક્ષેપ કરો છો. આક્ષેપ કર્યા છતાં સોરી કહેવાની વાત નથી આવતી, ધમકી આલો.
ગાડીએ હું ગયો, જેવો લોક ખોલ્યો તો મને કે તારો શેઠ ક્યાં છે? કે ભગવતસિંહ, રામભાઈ, ધ્રુવરાજસિંહ અને મેઘરાજસિંહ, બીજા અજાણ્યા શખ્સો હતા જાણે, બરોબર. એટલે મેં કીધું મારા શેઠ રસ્તામાં છે, આવે છે. તો કે એમ ન હાલે ને ગાડી ન લેતો ને મને ધમકાવવા માંડ્યા. એટલે મેં કીધું મારો શું વાંક, મને ગાડી દઈ દ્યો. તો કે કાંઈ વાંધો નહીં. બીજા હતા જાણે, એને કીધું ગાડી દઈ દ્યો. ગાડી જેવી મને દીધી એવી હું લઈને બહાર આવ્યો. મારા શેઠને જાણ કરી કે આ રીતે બનાવ બન્યો છે. મને કે કાંઈ વાંધો નહીં, તું દીધી હોય તો લઈને નીકળ. હું રસ્તામાં નીકળ્યો તો આ મને બ્લેક થાર અને ઇનોવા, એમાં ધ્રુવરાજસિંહ, મેઘરાજસિંહ એ થારમાંથી ઉતર્યા અને ઇનોવા ગાડી હતી એમાં રામભાઈ અને બીજા અજાણ્યા શખ્સો હતા, બરોબર. એ લોકો મારા આડે આવી અને એલ્યુમિનિયમની બોટલ આવે પાણીની, સીધી કાચ ઉપર ઘા કરી એટલે કાચ ફૂટી ગયો. મને કે તું વિયો જા, તારે જીવતું રહેવું હોય તો, નકર ક્યાંય પાડી દઈશું. એટલે હું તો ગભરાઈ ગયો. પછી મેં કીધું તો આ બધું મારી જોખમ ને બધું હતું, ગાડી મેકીને હું ભાગ્યો.